રાજકોટના જામકંડોરણાના ખૂન કેસમાં આરોપી પ્રેમસિંહ મોહનસિંહ ભુંડકનો નિર્દોષ છુટકારો થવા પામેલ છે. ધોરાજીના મહેરબાન સેશન્સ જજ સાહેબ એ એમ શેખ સાહેબ એ જામકંડોરણાના ખૂન કેસના આરોપી પ્રેમસિંહ મોહનસિંહ ભુંડક વગેરે ત્રણ રહેવાસી રાજસ્થાનવાળાને આજરોજ ખૂન કેસમાં શંકાનો લાભ આપી અને છોડી મૂકેલા છે. બનાવની વિગત એવી હતી કે મરણ જનાર પ્રતાપસિંહ બિરદાસિંહ જામકંડોરણા તાલુકાના બાલાપર ગામે અન્ય ત્રણ આરોપીઓ સાથે કૂવો ગાળવાની મજૂરીમાં આવેલ હતા, જેના મુખ્ય મુકાદમ તરીકે પ્રેમસિંહ મોહનસિંહ હતા. મરણ જનાર પ્રતાપસિંહે પોતાને મોબાઈલ ફોન લઈ દેવાની માંગણી કરેલ અને પ્રેમસિંહ તરફ અન્ય આરોપીઓને મોબાઈલ લઈ દીધેલ, પરંતુ મરણ જનાર પ્રતાપસિંહને મોબાઈલ લઈ દીધેલો નહીં, તેનાથી ઝઘડો થયેલો અને આ ઝઘડામાં ત્રણ આરોપીઓએ મરણ જનાર તથા સાહેદ રઘુવીરસિંહને ઈજાઓ પહોંચાડેલ અને ટ્રેક્ટર પાછળ બાંધી અને ખેતરમાં ધસડેલ અને પ્રતાપસિંહનું ત્યાં જ અવસાન થઈ ગયું હતું. ત્યારબાદ ફરિયાદ નોંધાઈ અને ચાર્જશીટ થયેલું હતું. સરકાર પક્ષે Additional Public Prosecutor K M Parekh તરફથી દલીલ કરવામાં આવેલી હતી. આરોપી તરફે અલ્ટરનેટ ઇન્જરી તરીકે કૂવામાં પડી જવાથી થયેલ ઈજાની હકીકત જણાવેલ છે, પરંતુ કૂવામાંથી લાશ પણ બહાર લાવ્યું નો લેશ માત્ર પુરાવો નથી. પોસ્ટમોર્ટમ રિપોર્ટ જોતા ઈજા પડી જવાથી થાય તે પ્રકારની નથી અને ડિસ્કવરી પુરવાર થયેલી છે. આરોપી પક્ષે એડવોકેટ શ્રી યુસુફ નવીવાલા તથા શ્રી એચપી માલવીએ બચાવ સાથે દલીલો કરેલી હતી કે પોલીસની તપાસ વ્યાજબી નથી. બીજા પામનાર સાહેદ કે જે નજરે જોનાર સાહેદ પણ છે તે રઘુવીરસિંહ હોસ્ટેલ થઈ ગયા છે. તેમણે પોતાની ઈજા માટે કે મરણ જનારની ઈજા માટે પણ ફરિયાદ પક્ષના કેસને સમર્થન આપેલ નથી. તપાસ કરનાર અધિકારી તરફથી જે કૂવો હતો તેની અંદર કોઈ તપાસ કરેલી નથી, ઓળખ યોગ્ય રીતે થયેલી નથી અને ફરિયાદીએ પોતાના કથનમાં એવું જણાવેલ છે કે અમને પોલીસે જણાવેલું કે આ ખૂન આરોપીએ કરેલું છે, અમે નજરે કશું જોયેલું નથી. આવા સંજોગોમાં આરોપીઓને નિર્દોષ છોડવા જોઈએ. ધોરાજીના સેશન્સ જજ શ્રી એ એમ શેખ સાહેબે બંને પક્ષની દલીલોને સાંભળી અને આરોપી પ્રેમસિંહ મોહનસિંહ ભુંડક રહેવાસી રાજસ્થાનવાળાને શંકાનો લાભ આપી છોડી મૂકે.
શૌકતભાઈ નવીવાલા, એડવોકેટ, ધોરાજી. જાન્યુઆરી બે હજાર ચોવીસ જામકંડોરણા તાલુકાના બાલાપર ગામની સીમમાં જામકંડોરણા પોલીસે અઢાર ઓબ્લિક બે હજાર ચોવીસથી આઈપીસી ત્રણસો બે વગેરે અંગેનો ગુના દાખલ કરેલ, જે ગુના સબબે પ્રેમસિંહ મોહનસિંહ ભુંડક તથા વગેરે ત્રણ આરોપીઓની ધરપકડ કરી નામદાર ધોરાજી સેશન્સ કોર્ટમાં ચાર્જશીટ કરવામાં આવેલ. ત્યારબાદ નામદાર ધોરાજી કોર્ટમાં કેસ ચાલી જતા મુખ્ય આરોપી પ્રેમસિંહ મોહનસિંહ ભુંડક અને ગુજરનાર વચ્ચે મોબાઈલ લેતી દેતી બાબતનો નજીવી બાબતનો બનાવ બનેલો હતો. તે સમગ્ર બનાવમાં શાહેદ રઘુવીર ઉર્ફે રઘુ નજરે જોનાર શાહેદ હતો, જે શાહેદ હોસ્ટાઇલ જાહેર થયેલ છે. સમગ્ર કેસમાં કોઈ નજરે જોનાર શાહેદ ન હતા, જેથી ફરિયાદ પક્ષ કેસ સમર્થન કરવામાં નિષ્ફળ ગયેલ, જેથી નામદાર સેશન્સ કોર્ટે ધોરાજી અદાલતે એ એમ શેખ સાહેબે આજરોજ આરોપીઓને નિર્દોષ જાહેર કરેલ છે.
નિર્દોષ જાહેર કરવાનું કારણ શું?
નિર્દોષ જાહેર કરવા માટે એક પણ પુરાવો કોઈ પણ સાહેબ નામદાર કોર્ટમાં જુબાનીમાં સમર્થન આપેલ નથી કે આરોપીને નજરે બનાવ જોયેલ હોય તેવું કોઈ સમર્થન આપેલ નથી.
છે. વિપુલ ધામેચા, Divyang News, Rajkot.